દિયોદર પોલીસ વિરુદ્ધ વાલ્મીકિ સમાજે કર્યા સૂત્રોચ્ચાર. દિયોદર પોલીસ કર્મીઓએ વાલ્મીકિ સમાજની મહિલાને માર માર્યો હોવાના લગાવ્યા આક્ષેપ. વાલ્મીકિ સમાજના લોકોએ પોલીસ મથકે પહોંચી પોલીસ વિરુદ્ધ કરી રજૂઆત. બે દિવસ અગાઉ વાલ્મીકિ સમાજની યુવતીએ પ્રેમલગ્ન કરતા યુવતીને સમજાવવા આવેલ વાલ્મીકિ સમાજની મહિલાને માર માર્યો હોવાનો આક્ષેપ. પોલીસ સ્ટેશન બહાર પોલીસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પીઆઈને મૌખિક રજૂઆત કરી ન્યાય નહીં મળે તો આવનાર સમયમાં સફાઈ કામ બંધ કરી વિરોધ કરાશે. ન્યાયની માંગણીને લઈ જિલ્લા પોલીસ સમક્ષ પણ આવનારા સમયમાં રજૂ રજૂઆત કરાશે. જેમાં આજે વાલ્મીકિ સમાજ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે આગેવાનો સાથે આવી પોલીસે માર માર્યો હોવાના આક્ષેપ કર્યા હતા, જેમાં ન્યાયની માંગ કરવામાં આવી હતી. જેમાં મોટી સંખ્યામાં વાલ્મીકિ સમાજના લોકો ઉમટી પડ્યા હતા.
હું સરદારભાઈ પુરબિયા, પ્રદેશ યુવા અધ્યક્ષ, ગુજરાત વાલ્મીકી યુવા સંગઠન ટીમ. ગઈકાલે રાત્રે નવ વાગ્યાના ટાઈમે વાલ્મીકી સમાજનો પરિવાર અહીંયા એમની પોતાની દીકરી પોતાની દીકરી કોર્ટ મેરેજ કરેલ હતા. આ સંદર્ભે વાલ્મીકી પરિવાર અહીંયા આવેલ હતો, તો વાલ્મીકી સમાજના પરિવારે એમની દીકરીને સમજાવતા એ દીકરી માની ન હતી. તો એવાકની અંદર પોલીસે મહિલાઓને ધક્કો મારી, જે દીકરીની મમ્મી હતી એમને ધક્કો મારી અને ઉચડી નાખવાના પ્રયત્ન કર્યા. અને પછી જ્યારે એ માના જ્યાં દીકરા હતા એમને પોલીસને વિનંતી કરી કે સાહેબ, મારી મમ્મીની તબિયત ખરાબ છે, તમે આવી રીતે હાથ ચાલાકી ના કરો, તો એકાએક પોલીસ પ્રશાસન, પોલીસ કર્મચારીઓ એ ગુસ્સે થઈ અને લાકડી જ્યારે ઢોરને માર માર મારતા હોય એવી રીતે મહિલાઓને અને પુરુષોને માર મારી મારવામાં આવ્યો અને કાયદાનો એમનો દુરુપયોગ કરી અને ચોવીસ કલાક એમને જેલમાં રાખ્યા. તો મીડિયાના માધ્યમથી હું વિનંતી કરવા માગું છું, કહેવા માગું છું પ્રશાસનને કે કાંઈ પણ ભૂલ કરી હતી, કાયદો જો હાથમાં લીધો હતો તો બાય ચાન્સ એમને કાયદાનો ઉપયોગ કરીને તમારે કલમ પ્રમાણે ચાલવું હતું અને એમને કાયદેસર કાર્યવાહી કરીને એમના ઉપર એફઆઈઆર કરવાની હતી. કોઈ પણ મહિલા પોલીસ સ્ટેશન, અહીંયા પોલીસ સ્ટેશનની અંદર કોઈ મહિલા અધિકારી નથી અને પુરુષો જે પોલીસવાળા છે એમને મહિલાઓને માર મારવામાં આવે છે. તો હું આ વિડીયોના માધ્યમથી, ન્યૂઝના માધ્યમથી હર્ષ સંઘવી સાહેબને સીધો સવાલ કરવા માગું છું કે સાહેબ, આપની સરકાર મહિલા સન્માનની વાત કરતી હોય, મહિલા માટે રોજે રોજ પ્રોત્સાહન માટે વાત કરતી હોય, તો અહીંયા બનાસકાંઠા જિલ્લાની અંદર અને અહીંયા દિયોદરની અંદર આપના જ પોલીસ કર્મચારીઓ મહિલાઓને ઢોર માર મારે છે અને મા બેન સામે ભૂંડે ગાળો બોલે છે. તો અમારી ખાસ એસપી સાહેબને વિનંતી છે, કલેક્ટર સાહેબને વિનંતી છે કે અહીંયા એટ્રોસિટી એક્ટ પ્રમાણે જે તે અધિકારીઓ હતા એમના ઉપર કાયદેસર ફરિયાદ કરવામાં આવે અને ગુનો પણ એવી જગ્યાએ કર્યો છે કે જ્યાં કેમેરા નથી અને હંમેશા પોલીસનું એક જ પેલું હોય કે એવા કામે કામ કરવાના, એવા જગ્યાએ કાંડ કરવાના કે જ્યાં પુરાવા ના મળે. એટલે આજે ગઈકાલે જે માર મારવામાં આવે છે એવી જગ્યાએ માર મારવામાં આવે છે કે ત્યાં કેમેરા ના હોય. તો પ્રશાસનને વિનંતી છે કે અમારી તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવે અને જો નહીં નોંધવામાં આવે તો દિયોદર તાલુકાની અંદર સમગ્ર જગ્યાએ સફાઈ બંધ કરીશું, એમાં પહેલું પોલીસ સ્ટેશનની અંદર, બરાબર. તો અમારી પણ સમાજની પાસે કોઈ તાકાત હોય એનો અમે ઉપયોગ કરવાનો છીએ. આવતીકાલે લગભગ એસપી સાહેબ શ્રીને અમે રજૂઆત કરવાના, જો ત્યાં પણ અમારું કોઈ સાંભળતું નથી તો દિલ્હી આયોગની અંદર અમે એમના વિરુદ્ધના અંદર ફરિયાદ કરવાના છીએ અને અહીંયા અમે ગાંધીનગરની અંદર પણ ફરિયાદ કરવાના છીએ.
કરવામાં એ આવી છે કે કાલે જે દિયોદરની અંદર જે બનાવ બન્યો છે, પોલીસ અધિકારીઓ તરફથી જે અમારા વાલ્મીકિ સમાજની મા દીકરીઓ પર જે અત્યાચાર થયો છે, જે જે જગ્યાએ આપણે જોઈ પણ ન શકીએ એ જગ્યાએ એમને મારઝૂડ કરવામાં આવી છે. અને જેવી રીતે અમારા સરદારભાઈએ કીધું એ પ્રમાણે આજે અમે છે દિલ્હી સુધી આ વાત લઈ જઈશું. અને બીજી વસ્તુ કે આજે ભાઈને પણ પૂછતાછ કરવામાં આવી કે આજે કોઈ આઈપીસીની કોઈ કલમ એવી નથી કે એને એવિડન્સ રદ કરવામાં આવે, તો એમના એવિડન્સ પણ રદ કરેલા છે, કેમ કે એમને વિડીયો ઉતારેલો તો વિડીયોની અંદર પણ ટોટલ વિડીયો ડિલીટ કરેલો છે. તો આ કોઈ હક નથી. અને અમારે જ્યારે પીઆઈ સાહેબ જોડે ગયા તો પીઆઈ સાહેબે એવું કીધું કે આજે કોઈ સરકારી કોઈ કર્મચારી હોય એના વિરુદ્ધમાં કોઈ ફરિયાદ ન લેવાય. તો શું સરકારને આપણે એ પૂછીએ છીએ, કોઈ આમ આદમી હોય કે સરકારી અધિકારી હોય એના કાયદા અલગ અલગ હોય છે? જો કોઈ પણ જો ગુનેગાર ગુનો કરે છે તો અમે તો એવું જ કહેશે કે ગુનેગાર ગુનેગાર જ છે, કેમ કે બધાના ફરિયાદ લેવી જ જોઈએ. અમારે આજે દિયોદરની અંદર ફરિયાદ લેવામાં આવતી નથી. તો અમારો તો અમારા વાલ્મીકિ સમાજનો એક જ નારો છે, બસ અમને ન્યાય આપો. ઓકે.
બોલાયા હતા, અમે આયા પછી અમને પૂછપરછ કરવાના બદલે ઢોર માર માર્યો અમને, મેડમને, છોકરાને માર્યા બે ને ને બાયડીને ને મને મારી. ના મારવાની જગ્યાએ મારે છે પોલીસવાળે, ધક્કા માર્યા ને માર્યા, ધોકે ને લાકડીએ. અને તમારે કે જે થાય કરી નાખો, દિલ્હી જો કે.
પછી એમને કીધું, બે જણાને પકડીને લાયા હતા.
બે છોકરા રાખ્યા, હજુ કે આગળ વધારશે છોકરાને કે એમ કરીને મને ધમકી આલી. મારે હૃદયનો પ્રોબ્લેમ છે સાહેબ, ધક્કા માર્યા ને ઢોર માર માર્યો. છોકરા પકડવા આયા એટલે કે તમે ચમ આયા કાથે? એ છોકરાને ઢોર માર માર્યો છે, પટ્ટાએ ને લાકડીએ ને ધોકાઈએ.
એમની છોકરીને એમની માએ એમ કીધું.